નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બારસો અગિયારથી ચૌદસો ને એકાણું રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને વીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકત્રીસથી પંદરસો ને અગિયાર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી ચૌદસો ને એકાવન રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને સાઠ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો રૂપિયા પૂરા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકત્રીસથી ચૌદસો ને અઠ્ઠાવીસ રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને સત્તર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો ને એકાણું રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને પાસઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ત્રીસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છપ્પનથી ચૌદસો ને અગિયાર રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને દસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચૌદથી ચૌદસો ને સોળ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંદરથી ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.